માણસને છે ને જૂઠ બહુ સરળ લાગે, પણ હકીકતમાં જૂઠ કઠણ છે, સત્ય સરળ છે. તમે જુઓ, સાચું બોલ્યા પછી તમે ભૂલી જાઓ ને તો એ કાંઈ નુકસાન નહીં, પણ ખોટું બોલ્યા પછી જો ભૂલી ગયા તો મર્યા. એટલે દરેક ખોટું બોલ્યા પછી દરેકે દરેક ખોટું તમારે યાદ રાખવું પડે કે આને મેં આમ કીધું હતું તો હવે આને આમ કહેવું પડશે, આને આમ કીધું હતું તો આને આમ જવાબ આપવો પડશે. हर झूठ याद रखना पड़ेगा अनिवार्य रूपेण। और झूठ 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 बोलते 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 तुम्हारी मेमोरी फुल हो जाएगी और उसके चलते स्ट्रेस लेवल एकदम बढ़ जाएगा। પછી હાઇપरટેન્શન, પછી બ્લડ શુગર, પછી હાર્ટ પ્રોબ્લેમ, કાર્ડિયાક એરેસ્ટ. જય શ્રી કૃષ્ણ. કિસને જાન લી? જૂઠ ને. જ્યારે સાચું બોલ્યા પછી તમે ભૂલી જાઓ તો કંઈ નુકસાન નહીં, અને સાચું બોલ્યા ને એ જ તમારું કલ્યાણ કરે. તમે જુઓ, ગમે એટલો ખોટા બોલો માણા, કોઈ બીજો એની આગળ ખોટું બોલે એને નહીં ગમે. જોજો, એ બીજાને એમ જ કહેશે હાવ સાચું કહેજો, પોતે ડગલે ને પગલે ખોટું બોલતો હોય. એનો મતલબ એમ કે આપણને આપણા માટે તો સત્ય જ ખપે છે. આપણે ભલે અસત્ય બોલતા હોઈએ, ડગલે ને પગલે જૂઠું બોલતા હોઈએ, પણ આપણને આપણા માટે સત્યની જ કામના છે. એટલે ધર્મની સીધી સાદી વ્યાખ્યા કરી શાસ્ત્રકારોએ, આત્મનઃ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરેત. તમને તમારા માટે પ્રતિકૂલ લાગે એવો વ્યવહાર બીજાના સાથે ન કરો, એનું નામ ધર્મ. કોઈ બીજો તમારી આગળ ખોટું બોલે તો તમને નથી ગમતું તો તમે બીજાની આગળ ખોટું ન બોલો. કોઈ બીજો તમને છેતરે તો તમને નથી ગમતું, છેતરાવાનું તમને દુઃખ થાય છે, તો તમે કોઈને ન છેતરો, એ ધર્મ. કોઈ બીજો તમારું અપમાન કરે તો તમે દુઃખી થાઓ છો, તમને નથી ગમતું, તો તમે કોઈનું અપમાન ન કરો. સબકા સન્માન કરો, એ ધર્મ.